મિત્રો, ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ એટલે કે અમૂલ ડેરીની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને 20 તારીખથી આ ચૂંટણી માટે ફોર્મ ભરવાના પણ શરૂઆત થવાની છે. ઉમેદવારો ઘણા છે આ વખતે અને જે રસાકસી છે તે પણ ઘણી છે. જો વાત કરવામાં આવે આ ચૂંટણીમાં રસાકસી શા માટે થઈ ત્યાંની, તો એના માટે એક જ વ્યક્તિ જવાબદાર છે, મારી બાજુ બેઠા છે કેસરીસિંહ સોલંકી. કેસરીસિંહ સોલંકીએ જ્યારથી અમૂલ બચાવોનું બ્યુગલ ફૂંક્યું અને ત્યારથી જ આ અમૂલ ડેરીની ચૂંટણીમાં દૂધના રાજકારણમાં ઉભરો આવી ગયો છે. તમને જાણ ના હોય તો હું તમને જાણ કરું કે અમૂલ ડેરીમાં 12 બ્લોક છે. આ 12 બ્લોકમાંથી 12 બેઠકો હોય છે અને 13મો જે મત હોય છે તે વ્યક્તિગત ઉમેદવારોનો મત હોય છે. આમ 13 વ્યક્તિઓનું બોર્ડ બનતું હોય છે. પરંતુ આ 12 બ્લોકમાં જે ચૂંટણી થશે એ ચૂંટણી આ વખતે રંગ લાવશે એવી ચૂંટણી હશે. પરંતુ આ 12 બ્લોકમાં કેવી રીતે ચૂંટણી થવાની અને શું ગરમાવો રહેશે તે અંગે આપણે વાત કરીએ કેસરીસિંહ જોડે. કેસરીસિંહજી, પહેલાં તો કયા કયા 12 બ્લોક છે અને કેવો આ વખતે રંગ જામે એવું લાગે છે, શું કહેશો?
અમૂલ ડેરીની જ્યારે ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને ગઈકાલે એટલે કે 20 તારીખથી ઉમેદવારી તરીકે કરવાના જે કોઈ બ્લોકના અમારા ઉમેદવારો હોય એનું ફોર્મ ભરાવાનું છે. સૌ પ્રથમ વાત કરીએ તો આણંદ જિલ્લાની 4 બેઠકો છે. આણંદ, બોરસદ, ખંભાત અને પેટલાદ. એ રીતે ખેડા જિલ્લાની જો વાત કરીએ તો નડિયાદ, માતર, મહેમદાવાદ, કઠલાલ, કપડવંજ અને ઠાસરા. બીજી બાલાસિનોરની વાત કરીએ તો એક બાલાસિનોર અને એક વીરપુર તાલુકાની, એમ કરીને બે ટોટલ 12 બ્લોક આવેલા છે.
આણંદ જિલ્લાની વાત કરીએ, આણંદની જે બ્લોક છે કયા પ્રકારનું રહેશે આ વખતે રાજકારણ?
આણંદ બ્લોકની જો વાત કરીએ તો ગઈ ટર્મ પણ તમે જોયું હશે કે 2020ના ચૂંટણી દરમિયાન જે રીતે ભારતીય જનતા પાર્ટીએ તેના સ્થાનિક ઉમેદવાર અને સ્થાનિક ધારાસભ્ય તરીકે ગોવિંદભાઈ પરમાર એ અમારા વડીલશ્રી જ્યારે લડતા હતા ત્યારે પણ કોંગ્રેસ અને ભાજપ બંને એક થઈ અને ગોવિંદભાઈ પરમાર એટલે કે તે વખતના સ્થાનિક ધારાસભ્યશ્રી હતા એમને હરવી દીધા અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડેલા એ કોંતીભાઈ સોડા પરમાર હતા.
પછી કાંતિભાઈને વાઇસ ચેરમેન બનાવ્યા.
અમૂલની અંદર અમૂલનું બોર્ડ બે એમ નહોતું, પણ 2.5 વર્ષની ટર્મ જ્યારે પૂરી થઈ એટલે કોઈ લોભમણી લાલચ આપી અને કાંતિ કાકાને પક્ષમાં લઈ ગયા, બીજેપીનું બોર્ડ બે એ રીતે કરીને એમને વાઇસ ચેરમેન બનાવેલા.
એટલે મિલીજુલી સરકારથી બોર્ડ બન્યું એવું કહેવાય.
ગઈ વખતે તો એવું જ હતું અને એ રીતે જ આખું બોર્ડ બેઠું હતું, પણ આ વખતે આખું સમીકરણ આખા આણંદના એવા છે કે મતદારો જાગી ગયા છે. આ વખતે કાંતિકાકા જે કોઈ વિચારતા હોય, પણ આ વખતનું પરિણામ એવું આવવાનું છે, મતદારો છેલ્લા 11 મહિનાથી આંદોલન કરી રહ્યા છે કે એમની માગણીઓ હતી 27/9/2024ની, તો પણ આજ સુધી આ દૂધે ધોયેલી ટોળકીએ એક પણ અમારું આવેદનપત્ર આપ્યું એનો જવાબ આપ્યો નથી. એટલે આવનારા દિવસોની અંદર પણ 10 તારીખે 10/9/2025ના દિવસે જ્યારે આ મતદાન થવાનું છે ત્યારે આપ જોઈ શકશો કે આણંદના બ્લોકની અંદર કેવું મતદાન થયું. અને હું ચોક્કસથી દાવો કરીશ કે અમારી પેનલનું જે કોઈ ઉમેદવાર હશે જંગી બહુમતીથી જીતશે.
કેસરીજી, ગઈ વખતે રામસિંહભાઈ પરમાર બિનહરીફ થયા હતા. શું લાગે છે આ વખતે બોરસદ બેઠક બિનહરીફ થાય? કારણ કે ગઈ વખતે ફક્ત બે જ ઉમેદવારો લડ્યા હતા, એમાં પણ છેલ્લી ઘડીએ સમાધાન થતા રાજેન્દ્રસિંહને પૂરેપૂરા 93માંથી 93 મત મળ્યા હતા. તો લાગે છે આ વખતે બોરસદ બિનહરીફ થાય એવું?
બોરસદની જો વાત કરીએ તો ત્યાં આગળ બે ગ્રુપ ચાલે છે. એટલે ગઈ વખતે તો સમાધાન કર્યું હતું એટલે ટેકો મળ્યો હતો એમને, અને આ વખતે એવું નહીં થાય એનું કારણ હું તમને જો કહું જણાવું તો તે હાલના ધારાસભ્ય અને દંડક તરીકે જેની જવાબદારી છે એવા રમણભાઈ સોલંકી, એમણે પોતે કમર કસી છે કે કોઈ ગમે તે રીતે બોરસદની સીટ જીતવી છે. એટલે આ વખતે અઘરી સીટ છે જીતવા માટે, પણ રાજેન્દ્રસિંહ પરમાર ચોક્કસ જીતશે, હું 100% દાવા સાથે હું કહી શકું છું.
ભારતીય જનતા પાર્ટીએ બોરસદને કબજે કરવા માટે અત્યાર સુધી ઘણા પ્રયાસ કર્યા છે અને જ્યારે ખુદ સરકાર પ્રયાસ કરી રહી હોય ત્યારે રાજેન્દ્રસિંહને આ વખતે ક્યાંક અઘરું પડે એવું લાગે છે?
ના ના, કોઈ એવું કોઈ અઘરું પડવાનો કોઈ વિષય જ નહીં. સૌથી વધારે મતથી રાજેન્દ્રસિંહજી જીતશે એ પાક્કું છે.
ખંભાત બ્લોકનું શું કહેવું છે? કારણ કે ખંભાત બ્લોકમાં ગઈ વખતે જે સીતાબેન જીત્યા, બરાબર, અત્યારે આ વખતે શું સ્થિતિ છે?
ખંભાત બ્લોકની જો વાત કરીએ તો ગઈ ટર્મ હાલના ડિરેક્ટર એવા સીતાબેન ચંદુભાઈ પરમાર એ પણ કોંગ્રેસના હતા, પણ બીજેપીને 2.5 વર્ષમાં જ્યારે જરૂર પડી ત્યારે આ ડિરેક્ટરનો ઉપયોગ કરી અને 2.5 વર્ષ માટે એમને ચૂંટીને લઈ ગયા છે, જોડે રાખ્યા છે. હું તો એમને કહું છું કે જો તમે ચંદુ કાકા ઉપર આટલો બધો વિશ્વાસ હોય તો આ ચૂંટણીની અંદર પણ ગઈકાલે હું તો એવું કહું છું કે 28 તારીખ પહેલા ખંભાત સીટ ઉપર ચંદુ કાકાનું જ ફોર્મ ભરાવજો. જો તમે વિશ્વાસથી સાચા મનથી એમને તમારી જોડે રાખ્યા હોય તો ડિરેક્ટર તરીકે એમને ઉમેદવારી કરાવજો.
મિત્રો, ઇન્ટરેસ્ટિંગ જો ચૂંટણીની વાત કરીએ તો પેટલાદ બેઠક આ વખતે ઘણી રસપ્રદ બને એમ છે, કારણ કે ગઈ વખતે જે પટેલ તેજસકુમાર બિપિનચંદ્ર, એટલે આ વખતે જે કેડીસીસી બેંકના ચેરમેન છે એ, અને એમની સામે વિપુલભાઈ પૂનમભાઈ પટેલ ચૂંટણી લડેલા, જેમાં વિપુલભાઈ જીત્યા હતા. આ વખતે આ બેઠક કોને મળે છે ભારતીય જનતા પાર્ટીમાંથી તે જોવું અગત્યનું છે, કારણ કે બંને એ મજબૂત ઉમેદવાર છે. શું લાગે છે કેસરીસિંહ, પેટલાદ બેઠક પર કેવું રહેશે ચિત્ર?
પેટલાદ બેઠકની જો વાત કરું તો 2020ની અંદર પણ રસાકસીવાળી સીટ હતી જ, અને આ વખતે પણ એ જ રીતે રહેવાની છે રસાકસીવાળી સીટ. હું તો આ સીટની અંદર પણ ખંભાતની જેવી પરિસ્થિતિ છે, આ સીટની અંદર પણ વિપુલભાઈને જ ઉમેદવારી કરાવવી જોઈએ. તો તમારે 2.5 વર્ષ પહેલા એ કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા, તે છતાંય તમે લઈ જઈને તમારું બોર્ડ બેહાડીને જો વાહ વાહ કરતા હોય તો આ વખતે પણ પેટલાદ બ્લોકની અંદર વિપુલભાઈને જ ઉમેદવાર બનાવજો તો તમને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
પણ વિપુલભાઈને જો ઉમેદવાર બનાવે તો તેજસભાઈ ખોટું ના લાગે, કેમ કે એ તો કેડીસીસીના ચેરમેન છે, ભાજપ સાથે જોડાયેલા છે, એ પણ ચૂંટણી લડવા ઈચ્છુક હશે.
ભારતીય જનતા પાર્ટીની જો વાત કરીએ તો ગઈ વખતે પણ 2020માં ઈલું ઈલું કરી ગયા હતા, આ વખતે પણ એમને ઈલું ઈલું કરવું હતું, પણ તમામ મારા ત્રણેય જિલ્લાના પશુપાલકો આ વખતે જાગી ગયા હતા, તમામ ચેરમેનો એક સંગઠિત થયા છે, એટલે એમનાથી ઈલું ઈલું થયું નહીં.
બીજી એક મહત્વની બેઠક છે બાલાસિનોર, જે આ વખતે ખૂબ ચર્ચામાં રહી છે. કેસરીસિંહે જાતે ઘણા બધા આટાફેરા બાલાસિનોર બ્લોકમાં કરી ચૂક્યા છે અત્યાર સુધી. શું ચિત્ર રહે એવું લાગે છે?
બાલાસિનોરની વાત કરીએ તો પણ એ વિસ્તાર એ પોતે એમને કઈ રીતે વધુ મતથી મતદાન થાય ને પોતે જીતે એવી એમને પણ બીક હતી. એ હાલના ડિરેક્ટર છે, એમને પણ પોતે પોતાના પરિવારમાંથી ત્રણ ત્રણ જણના મતના ઠરાવો કરાવવા પડે, એના ઉપરથી જ નક્કી થાય કે એ સીટની અંદર એ પોતે બી જયેલા હતા, એટલે બી જયા હતા એટલે એમને પોતાના પરિવારના ત્રણ ત્રણ જણાના મતોના ઠરાવો કરાવવા પડ્યા. હું તો એમને પણ કહું છું કે તમને પોતાના તમારા બાલાસિનોર વીરપુર બાલાસિનોરની અંદર તમને જો આ બ્લોકની અંદર વિશ્વાસ જ હોય તો તમારા બીજા કોઈ મિત્રને તમે ટિકિટ આપી એને લડાવો તો સાચું રિઝલ્ટ મળશે. તમે પોતે હારી જવાના બીકથી તમારા પરિવારના વધુ મતો રાખો છો.
આ ઉપરાંત કઠલાલ બ્લોકની જો વાત કરવામાં આવે તો ગઈ વખતે ગેલાભાઈ ઝાલા અને રાજેશભાઈ ઝાલા વચ્ચે પણ ઘણો કટ્ટર રહી હતી. આ વખતે જે રાજેશ ઝાલા છે ધારાસભ્ય છે અને કદાચ ગેલાભાઈના પુત્રને આ વખતે મેદાનમાં ઉતારે એવી વાત છે, તો આ બે યુવાનો વચ્ચે શું સ્થિતિ જાય જો આ રીતનું ઉમેદવારી નોંધાય તો?
કઠલાલ બ્લોકની જો વાત કરીએ તો પણ એની અંદર પણ જે રીતે હું અગાઉ બોલ્યો છું એ રીતે એ વખતે પણ જે ગેલા કાકા છે એ કોંગ્રેસ તરફથી જ લડ્યા હતા, પણ સમાધાન કરી કોઈને કોઈ રીતે 2.5 વર્ષમાં કેવી રીતે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બે એટલા માટે એમને ગેલા કાકાને જોડે રાખ્યા હતા. આ વખતે પણ હું એવું કહું છું કે એમને જ ટિકિટ આપવી જોઈએ, ગેલા કાકા જ લડવા જોઈએ, હું એવું કહું છું આ વખતે.
તો કે મિત્રો, કઠલાલ જે છે સીટ, એ બેઠક આ વખતે ઘણી ચર્ચાસ્પદ એટલા માટે છે કે ઘેલા બાવા એ ભાજપમાં આવી ગયા, જે ગઈ વખતે તેમની સામે ચૂંટણી લડેલા તે રાજેશભાઈ ઝાલા એ આ વખતે ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય છે. એટલે ભાજપ માટે આ વખતે ટિકિટ કોને આપવી એ એક વિચાર માગી લેતો પ્રશ્ન થશે. બીજી તરફથી જે વિકાસ પેનલ, કઈ પેનલનું નામ આપવાના છો આ વખતે?
વિશ્વાસ.
વિશ્વાસ પેનલ જે નામ આપવાનું છે કોંગ્રેસ પ્રેરિત, એ પેનલમાં કોણ ઉમેદવારી કરશે તે પણ જોવું મહત્વનું બની રહેશે. એટલે ઘણા બધા બ્લોક છે જે બ્લોક પર ચૂંટણી જોવી એ રસપ્રદ બની રહેશે. વાત કરીએ કપડવંજ બેઠકની, તો ગઈ વખતે વીણાબેન પટેલ અને તેમની સામે શારદાબેન પટેલ, આ બંને વચ્ચે હરીફાઈ થઈ હતી. આ વખતનું શું ચિત્ર લાગે છે?
આ વખતની જો વાત કરું તો કપડવંજ સીટની અંદર હું તમને કહું છું બારે બાર બ્લોક તો નહીં અમે જીતીએ, પણ 9 બ્લોક ચોક્કસ જીતવાના છે. એ 9ની અંદર કપડવંજનો સમાવેશ થાય છે. એટલે સામેના વિરોધ પક્ષના લોકોને જે આયોજન કરવું એ કરી લે. હું આપના માધ્યમથી જાહેરમાં કહેવા માગું છું કે 9ની અંદર કપડવંજ સીટનો અમારો સમાવેશ હશે.
આ રીતે તો મહેમદાવાદ માટે પણ તમને વિશ્વાસ છે, મહેમદાવાદની શું સ્થિતિ?
મહેમદાવાદ પણ અમે 9 એટલે કહીએ છીએ કે મહેમદાવાદના હાલના ડિરેક્ટર છે જુવાન કાકા, એ પણ હાલ અમારી સાથે જ છે. આ કોઈ ભાજપ કે કોઈ કોંગ્રેસની પેનલ અમારી નથી, પણ આ ત્રણેય જિલ્લાના પશુપાલકોની એક લડાઈ છે અને એ લડાઈ અમારી સાચી લડાઈ છે. એ લડાઈમાં તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનો એક સંગઠિત થયા છે. આ અમારી એટલે અમે કહીએ છીએ કે અમે 9 9 સીટો અમે જીતીશું.
અને જો એના પછી વાત કરવામાં આવે માતર બેઠક, તો માતર બેઠકમાં એક ગઈ વખતના ઉમેદવાર હતા કેસરીસિંહ પોતે, એમની સાથે સંજયભાઈ પટેલ અને ધીરુભાઈ ચાવડા, ત્રણેય માધા હતા. હવે ધીરુભાઈ ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી આ વખતે ચૂંટણી લડશે કે કેમ તે તો મોવડી મંડળ નક્કી કરશે, પણ સંજયસિંહ અને કેસરીસિંહ આ બેમાંથી ચૂંટણી કોણ લડશે?
હજુ અમે કોઈ માતર સીટ અમે કઈ રીતે જીતી શકીએ એનું અમે સંગઠન એક કરી, દરેક મતદારો સાથે એક સંકલન કરી અને માતરની સીટ કેટલા વધુ મતથી અમે જીતીએ એની અમે સંશોધન કરી રહ્યા છીએ અને સૌથી વધુ મતથી માતરની સીટ જીતીશું. 9માં અમારી માતર સીટ હશે ચોક્કસ.
પણ ભોગ આપશે કોણ, સંજયસિંહ કે સંજયભાઈ પટેલ કે કેસરીસિંહ?
એ અમારે બે ઉમેદવાર અમે બે છીએ, પણ મેં મન બનાવી દીધું છે કે હું કોઈ બીજા બ્લોકમાંથી પણ લડી શકું, એ રીતે સંજયભાઈ પણ બીજા કોઈ બ્લોકમાંથી પણ લડી શકે. અમારે 9 સીટો જીતી અમારે અમૂલની અંદર વિશ્વાસ પેનલનું આખું બોર્ડ બે અમે એવું આયોજન કરી રહ્યા છીએ.
એટલે જ્યારે ફોર્મ ભરાશે ત્યારે ફોર્મમાં જોવું રહ્યું કે કોણ ક્યાંથી ચૂંટણી લડે છે. નડિયાદ બેઠકનું શું ચિત્ર છે? કારણ કે નડિયાદ ચેરમેનની બેઠક છે.
હું નવું બોલ્યો એની અંદર પણ નડિયાદ બેઠકનો પણ સમાવેશ થાય છે. તો તમે આખું ત્રણેય જિલ્લાનું જોઈ લો કે 9 બેઠક કઈ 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 વિશ્વાસ પેનલ જીતશે એ આપણા માધ્યમ દ્વારા હું ફોર્મ ભરાયા પછી હું તમને ચોક્કસપણે કહીશ કે આ નવે નવ બેઠકો અમારું સારું પરિણામ આવશે અને વિશ્વાસ પેનલના જ ઉમેદવાર જીતશે એવું તમને 4 દિવસ પહેલા હું રિઝલ્ટ આપી દઈશ તમને.
નડિયાદ બ્લોક ઉપર ભારતીય જનતા પાર્ટી જેને પણ ટિકિટ આપે, પણ એના હરીફ ઉમેદવારમાં કેસરીસિંહ સોલંકી હોઈ શકે?
બને પણ ખરું, હું પણ ઉમેદવાર રહી શકું, પણ આ બ્લોકના પણ કોઈ ઉમેદવાર અમારો હશે તો વિશ્વાસ પેનલમાંથી ચોક્કસ એ કેસરીસિંહ લડે છે એ રીતે અમે ત્રણેય તાલુકાની અંદર કામ કરીશું અને અમારો વિશ્વાસ પેનલનો ઉમેદવાર જીતાય અમે ચોક્કસપણે એમાં સાથે હઈશું.
નડિયાદની બેઠક પર તો જમીન ખરીદીનો મુદ્દો ચાલવાનો ના વખતે.
જમીન ખરીદીની જો વાત કરીએ તો અમારા ત્રણેય જિલ્લાના પશુપાલકો ચેરમેનશ્રીઓએ પોતે પણ જોયું છે કે વીરપુરની અંદર એમને કેવી જમીન ખરીદી છે, એ રીતે નડિયાદની કેવી ખરીદી છે. પણ મારા તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનોને બધો જ ખ્યાલ આવી ગયો છે કે અત્યાર લગીના ઉમેદવારોએ, અત્યાર લગીના ડિરેક્ટરોએ અમારી જોડે શું શું કેવું કર્યું છે બધો જ ખ્યાલ છે. એટલે આવનારા દિવસોની અંદર પણ નડિયાદની આ જનતા આટલા 10 વર્ષથી ડિરેક્ટર રહ્યા પણ મારા નડિયાદના એક પણ ગામનો કોઈ મારા 10 છોકરા કોઈ ગામમાંથી લીધા હોય ચેરમેને, કોઈ પણ સમાજના લીધા હોય, હું કોઈ વ્યક્તિગત કોઈ સમાજ સાથે નથી બોલતો, પણ એ ગામની વિગત જો મને આલે કે મેં મારા બ્લોકની અંદર હું હાલ ચેરમેન વિપુલભાઈ પોતે એવું કહેતા હોય અને એમના બ્લોકમાંથી જો 100 છોકરા નોકરી લીધા હોય તો પણ મને આનંદ થાય.
છેલ્લે વાત કરીએ વીરપુરની. વીરપુરમાં પણ સેમ સ્થિતિ હતી, જમીન ખરીદીની બબાલ હતી. શું લાગે છે વીરપુરમાં આ વખતે શું સ્થિતિ થાય? પપ્પુભાઈ વીરપુરમાં શું કરી શકશે?
વીરપુર બ્લોકની જો વાત કરીએ તો પણ તમે આવનારા દિવસોનું હું બોલ્યો એ રીતે કે 9 સીટો કઈ આવશે, હું મતદાનના 4 દિવસ રિઝલ્ટ પહેલા, એટલે કે કહેવાનો મતલબ 10 તારીખ પહેલા તમે મારું ઇન્ટરવ્યૂ લેશો તો પણ હું એમાં કહી દઈશ કે અમારી 9 કઈ કઈ બેઠકો અમે જીતવાના છીએ. વીરપુર પર એમાં 9માં અમે એનો સમાવેશ કરીએ છીએ.
મિત્રો, કેસરીસિંહે જે વાતચીત કરી તેના પરથી મેં જે ગણતરી કરી એમાં મને એવું લાગે છે કે 9 બેઠક પર જીતવાનો આત્મવિશ્વાસ બતાવી રહ્યા છે, પણ મારી ગણતરીમાં 10 બેઠકો બેસી એમને જે કીધી છે. ભારતીય જનતા પાર્ટી એટલી સરળતાથી તો કંઈ અમૂલ જીતવા દેવાની નથી એ વાત પણ સ્પષ્ટ છે, કારણ કે અત્યાર સુધી જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ બેટિંગ કરી છે, સ્પષ્ટપણે કોંગ્રેસની જે પેનલ છે એને હાઈકોર્ટ સુધી જવું પડ્યું છે અને આગામી ચૂંટણી ખૂબ જ ભારે રહેવાની છે તે બાબત પણ સ્પષ્ટ છે. ત્યારે 20 તારીખથી લઈ 28 તારીખ સુધી જે ઉમેદવારી ફોર્મ ભરાવાના છે તે સમયગાળો જોવો ચોક્કસ રસપ્રદ રહેશે. તેના પછી તો જે ફાઇનલ ચિત્ર આવશે તેમાં તો ઘણું બધું રાજકારણ ગરમાવાનું છે, પણ આ દૂધના રાજકારણમાં ગમે તેટલો ઉભરો આવે, અમારી ચેનલના માધ્યમથી તમને પડે પડના સમાચાર મળશે. જોડાયેલા રહેજો અમારી ચેનલ સાથે. ધન્યવાદ.